ઉમરગામ તાલુકાના ભીલાડ ગ્રામ પંચાયત હોલ ખાતે એક મહત્વપૂર્ણ જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભીલાડ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ આરપી ડોડિયાએ ગ્રામજનોને સાયબર ક્રાઇમથી રક્ષણ અને તાજેતરમાં ભારત સરકાર દ્વારા લાગુ કરાયેલા ત્રણ નવા કાયદાઓ વિશે માહિતી આપી હતી. આ કાર્યક્રમનું નેતૃત્વ ડીવાયએસપી બીએન દવેએ કર્યું હતું. તેમણે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે ડિજિટલ યુગમાં વધતા સાયબર ગુનાઓથી સાવધાન રહેવું કેટલું મહત્વપૂર્ણ છે. તેમણે નવા કાયદાઓ વિશે સરળ અને સ્પષ્ટ માહિતી પણ આપી, જેથી લોકો તેમના અધિકારો અને જવાબદારીઓ સમજી શકે. ભીલાડ ગ્રામ પંચાયતના સરપંચ વૈશાલીબેન, ગ્રામ પંચાયતના સભ્ય, આગેવાનો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર હતા અને કાર્યક્રમમાં સક્રિય ભાગીદારી દર્શાવી હતી. ડીવાયએસપીની ઉપસ્થિતિમાં ભિલાડ પોલીસ દ્વારા પ્રશ્નનો જવાબ પણ પૂછવામાં આવ્યો હતો, જેમાં ઉપસ્થિત લોકોએ પોતાના પ્રશ્નો રજૂ કર્યા હતા અને ડીવાયએસપીએ સરળ ભાષામાં પોતાના પ્રશ્નો સાંભળી જવાબો આપ્યા હતા.
ખાસ કરીને આપને બધાને ખ્યાલ હશે, હમણાં ઘણા સમયથી ગુજરાત સરકાર અને ગુજરાત પોલીસ દ્વારા વ્યાજખોરો વિરુદ્ધની એક ઝુંબેશ ચાલી રહી છે. આ ઝુંબેશના ભાગરૂપે આજે ભિલાડ વિસ્તારના લોકો સાથે એક લોકસંવાદનું આયોજન કરવામાં આવેલું હતું. ઘણા બધા લોકો કોઈના કોઈ પ્રકારને આ વ્યાજખોરોના ચુંગલમાં ફસાયેલા છે. એ લોકોને આ ચુંગલમાંથી બહાર કાઢવા માટે, એમને જાગૃત કરવા માટે અને વ્યાજખોરો વિરુદ્ધની માહિતી મેળવી અને એમના વિરુદ્ધની કાયદેસર કાર્ય કરવા માટે આ કાર્યક્રમનું આયોજન હતું. ઘણા બધા લોકો એમાં ઉપસ્થિત રહ્યા હતા. ગામના સરપંચ, ચૂંટાયેલા સભ્યો અને નાના વેપારીથી લઈને મોટા વેપારીઓ કે જે લોકો વ્યાજખોરોના ચુંગલમાં સપડાયેલા છે એ લોકો આજે હાજર રહ્યા હતા. એમની રજૂઆતો સાંભળેલી છે અને આગામી સમયમાં આ વ્યાજખોરો વિરુદ્ધની અમે કડકમાં કડક કાર્યવાહી કરવાના છીએ. ભારત સરકાર દ્વારા તાજેતરમાં નવા ત્રણ કાયદા અમલમાં આવેલા છે. એ નવા ત્રણ કાયદાનો લોકોમાં કેવી રીતે એનો ફાયદો થશે, એમાં શું શું નવી જોગવાઈ છે, એ બાબતે લોકોને સમજ આપવામાં આવેલી છે. અને એની સાથે સાથે જે સાયબર ક્રાઇમના ગુનાઓ છે એ ગુનાઓ બનતા અટકાવવા માટે પણ લોકોને આજના કાર્યક્રમમાં સમજ આપવામાં.